મિત્રો, વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને નોટિફિકેશન બેલને ઓન કરજો, જેથી હવે પછીના મારા વિડીયો તમારા સુધી વહેલી તકે પહોંચે અને તમારા મિત્રોને જરૂરથી શેર કરવાનું કહેશો.
કેમ છો? મજામાં ને? લડખડાતા મનના માનવીને રસ્તો જડતો નથી અને અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. જો મિત્રો, સ્ટેનોગ્રાફીની તાલીમમાં સફળતા મેળવવી હશે તો આ યુક્તિને સાર્થક કરવી જરૂરી બનશે, કારણ કે સ્ટેનોગ્રાફીની અંદર એકાગ્રતા અને ધૈર્યતાથી જો તમે આની તાલીમ મેળવશો તો ચોક્કસ એક સારા અને શ્રેષ્ઠ સ્ટેનોગ્રાફર બની શકશો. ઘણા વિદ્યાર્થી મિત્રો મારી ચેનલમાં કોમેન્ટ દ્વારા પૂછે છે કે સર, મારી સ્ટેનોગ્રાફીમાં સ્પીડ આવતી નથી અને કઈ સ્ટેનોગ્રાફી લિપિ શીખવાથી વધુ સ્પીડ આવે છે અથવા સરળતાથી સમજી શકાય છે? તો મિત્રો, હું એટલું જ કહીશ કે gujarati લિપિની અંદર હાલ ત્રણ લિપિ મુખ્ય પ્રચલિત છે: વર્ધા લિપિ, અમરેલી લઘુ લિપિ અને મહેર લિપિ. મારા મત મુજબ જો આપ વર્ધા લિપિની તાલીમ મેળવશો તો ખૂબ જ ટૂંકા ગાળામાં તાલીમ પૂર્ણ પણ કરી શકશો અને સારામાં સારી સ્પીડ પ્રાપ્ત કરી શકશો, જેની ખાતરી તમે મારી યુટ્યુબ ચેનલ પર આવતા તાલીમાર્થી વિદ્યાર્થીઓની સ્પીડ જોઈને સમજી શકો છો. તો મિત્રો, આપ પણ આ વર્ધા લિપિની જો તાલીમ મેળવશો તો આગળ જતાં બીજા પણ બે બેનિફિટ મળશે, જેમ કે વર્ધા લિપિમાંથી અંગ્રેજી સ્ટેનોગ્રાફી કરવું હોય તો માત્ર 2 મહિનામાં અને hindi સ્ટેનો શીખવું હોય તો પણ 2 મહિનામાં શીખી શકો છો. તો એક કામ ત્રણ કાજ જેવું આ વર્ધા લિપિનું કાર્ય છે અને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર માત્ર 6 મહિનામાં તમે સારામાં સારી સ્પીડ પણ હાંસલ કરી શકો છો. જો મિત્રો, તમે આ વિષય માટે વધુ સમજ મેળવવા માંગતા હોય તો આ મારી ચેનલમાં ડિસ્ક્રિપ્શનમાં નીચે મારા નંબર આપેલા છે, તેમાં વોટ્સએપ દ્વારા અથવા ટેલિફોન દ્વારા સંપર્ક સાધી શકો છો. આભાર.